2.5 વર્ષથી અમે પ્રાઇવેટ મકાનમાં અમે સમસ્ત ગામ લોકો ભેગા મળીને અમે આંગણવાડી ચલાવી રહ્યા છીએ અને એ આંગણવાડીમાં કોઈ આવતું બી નથી, અત્યાર સુધી બાળક બી નથી આવી, તો પર એ લોકોને મફત પગાર આપવામાં આવે છે.
જ્યાં સુધી ગામના સ્થાનિક નહીં લેવાય તો લગન ગામના છોકરા નહીં મોકલે.
કાલે પોલીસની ગાડી બોલાવી હતી અને પોલીસ ધમકી આપી રહી છે.
અરવલ્લી જિલ્લા સંકલિત બાળ વિકાસ યોજના શાખાના ધનસુરા ઘટકના નાની ગુજેરી ગામની આંગણવાડી કેન્દ્ર છેલ્લા 2 વર્ષ જેટલા સમયથી બંધ હાલતમાં છે. એનું કારણ એવું છે કે નાની ગુજેરી ગામની આંગણવાડી કેન્દ્રમાં ગામની શિક્ષિત મહિલાની ભરતી કરવામાં ન આવતા ગ્રામજનો દ્વારા નિમણૂક કરાયેલ કાર્યકર અને તેડાગર કર્મીને આંગણવાડી કેન્દ્રમાં પ્રવેશ ના કરવાની સાથે કેન્દ્રને તાળું મારી બંધ કરી દેવામાં આવી હતી, જેને લઈ છેલ્લા ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો છે. અનેકવાર સંબંધિત અધિકારીઓને રજૂઆત કરવામાં આવી છતાં ધ્યાને લેવામાં ન આવતા અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનોએ આખરે અરવલ્લી જિલ્લા અધિક કલેક્ટરને રજૂઆત કરતા પ્રોગ્રામ ઓફિસરને સુખદ નિરાકરણ લાવવા તાકીદ કર્યા હતા. ત્યારબાદ થોડા દિવસ પૂર્વે ધનસુરા સીડીપીઓની ટીમને ગામની વિઝિટ કરી આગેવાનોને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ગામજનો તેમની માંગ સાથે અડગ હોવાનું પંચનામા માંગ લખી આપતા તંત્ર દ્વારા આંગણવાડીને ફરી કાર્યરત કરવા એક્શન મોડમાં આવ્યું છે. આજે પોલીસને સાથે રાખી તેડાગર બહેન આંગણવાડી કેન્દ્ર ખાતે પહોંચ્યા હતા અને ગામની બંધ આંગણવાડીને ખોલવામાં આવી હતી. પરંતુ સવાલ એ છે કે આઈસીડીએસ વિભાગના કોઈ અધિકારી હાજર ન રહેતા સવાલો ઉઠ્યા હતા. કેમ માત્ર તેડાગર બહેનને આગળ કરવામાં આવ્યા તે એક સવાલ છે. જ્યાં સુધી માંગ નહીં સંતોષાય ત્યાં સુધી બાળકોને આંગણવાડી કેન્દ્રમાં નહીં મોકલવાનું ગ્રામજનોએ જણાવ્યું હતું.
મારું નામ પરમાર કનુભાઈ બચુભાઈ છે, ગામ ગુજેરી. અમારા ગામનો એવો પ્રશ્ન છે કે સ્થાનિક આંગણવાડીનો પ્રશ્ન છે, છેલ્લા 3 વર્ષથી ચાલુ છે. સમસ્ત ગામ લોકો અનેકવાર અરજીઓ કરી, છેક રાજ્ય કક્ષાના મંત્રી સુધી બી અમે અરજીઓ કરી છે, તો પણ અમને કોઈ પણ પ્રકારનો નિર્ણય મળતો નથી. હાલ તો કેવું છે કે 2.5 વર્ષથી અમે પ્રાઇવેટ મકાનમાં અમે સમસ્ત ગામ લોકો ભેગા મળીને અમે આંગણવાડી ચલાવી રહ્યા છીએ અને એ આંગણવાડીમાં કોઈ આવતું બી નથી, અત્યાર સુધી બાળક બી નથી આવી, તો પર એ લોકોને મફત પગાર આપવામાં આવે છે અને છેલ્લા 10 મહિનાથી સંપૂર્ણપણે બંધ છે આંગણવાડી પૂરેપૂરી. અત્યાર સુધી કોઈ બાળક બી નથી આવી, એ લોકો બી હાજરી બી નથી, તો પણ એ લોકોનો પગાર આપવામાં આવે છે. સરકાર કઈ રીતે આપે છે તો એની અમારી એવી માંગ છે કે તપાસ કરે એમ.
પણ અત્યારે કેવું કે એ લોકો આવી અને અમને ધમકી આપવામાં આવે છે ગામ લોકોને કે પોલીસની ગાડી બોલાવીને કે તમને આખું ગામ પૂરી દઈશું, એ રીતે અલગથી ધમકી આપવામાં આવે છે.
કાલે પોલીસ આવી.
પણ અમે પોલીસની કોઈના ધમકીથી આવવાના નથી. અમારો જે પ્રશ્ન છે કે સ્થાનિક મહિલા ઉમેદવાર લે, એ અમારો એક જ પ્રકારનો નિર્ણય છે. એ અમે જ્યાં સુધી ના થાય ત્યાં સુધી અમારી માંગ અડગ રહેશે. કદાચ અમને અહીંયા નિર્ણય ના મળે તો અમે છેક કલેક્ટર ઉચ્ચ અધિકારી અમે રજૂઆત કરશું.
કલેક્ટર ઓફિસ ધરણો ઉપર, કલેક્ટર ઓફિસ ધરણો.
ના નહીં પડે તો અમે ત્યાં કલેક્ટર ઓફિસ આગળ ધરણા કરશું.
મારું નામ પરમાર અલકાબેન કનુભાઈ છે.
ગામનું નામ, ગામ
મારે આંગણવાડીમાં ફોર્મ ભર્યું હતું તો મારે મેરિટમાં ઓછા ક્રમે હતું, એટલે બીજા ગામની તેરાઘર લીધી છે. તો ગામનો એક પ્રશ્ન છે કે સ્થાનિક તેરાઘર લે. અને 8 મહિનાથી આંગણવાડી બંધ કરી હતી, તો કાલે પોલીસની ગાડી બોલાવી હતી અને પોલીસ ધમકી આપી રહી છે. તો અમારે ગામનો એક જ પ્રશ્ન છે કે સ્થાનિક તેરાઘર લે. 3 વર્ષ.
છોકરાની પ્રાઇવેટ બે.
અત્યારે છોકરા ક્યાં ભણે છે?
અત્યારે પ્રાઇવેટ તરીકે આંગણવાડી ચલાવી.
ગામ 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 સમસ્ત ચલાવીએ.
ગામ સમસ્ત આંગણવાડી પ્રાઇવેટ તરીકે ચલાવી.
મારું નામ પરમાર ચંદ્રિકાબેન મેહુલભાઈ છે. ગામ નાની ગુજેરી, તાલુકો ધનસુરા, જિલ્લો અરવલ્લી. હું ફોર્મ કાર્યક્રમમાં ભર્યું હતું તે મારું ફોર્મ પદ્મા સેમ ભૂલ છે એમ કરીને કાઢી નાખ, માર્કશીટ પદ્મા સેમની ખોટી એમ કરીને મારું ફોર્મ રિજેક્ટ કરી નાખ્યું.
માર્કશીટ ખોટ.
એટલે અમે પાટણ કાગળે મોકલા અહીં આવી એટલે સાચો બતાવી દે.
આંગણવાડી કેટલા સમય બનશે?
2.5 વર્ષથી.
2.5 વર્ષ તમે ચલવો છો પ્રાઇવેટ?
2.5 વર્ષ.
હમ હમ તો આ બાબતે તો તમે કોને રજૂઆત કરી હતી? અમને રિજેક્ટ કર્યા, રિજેક્ટ કરે?
મામલતદાર કચેરીમાં કરી હતી, જિલ્લા કલેક્ટર સુધી પકડી.
હમ
જ્યાં સુધી ગામના સ્થાનિક નહીં લેવાય તો લગન ગામના છોકરા નહીં મોકલે.
હમ.
અને જો લગન અમારા ગામનો છોકરો નહીં જોઈ શાળામાં તો લગન અમારા ગામનો વિરોધ રહે.
પતિ મીનાબેન રમેશભાઈ છે. હું શિકા, મારું સ્થળ શિકા છે. હું સરકારી ભરતીમાં મેરિટ પ્રમાણે મારી ભરતી થયેલ છે, તો ગામ લોકો મારો વિરોધ કરે છે.
અહીંથી કેટલા કિલોમીટર થાય છે તમારું ગામ?
2 કિલોમીટર.
2 કિલોમીટર થાય છે. હા, એટલે
આંગણવાડી કેટલા સમયથી બંધ છે બેન?
8 મહિનાથી.
8 મહિને બેન પગાર મળે છે?
ના.
નથી મળતો ને?
ના, નથી મળતું.
રજૂઆત કરી આ સંદર્ભે કોઈ પગાર માટેની કોઈ?
હા, બધા બધી રજૂઆતો કરી.
કોને કોને રજૂઆત કરી આ?
જિલ્લામાં કરીને તાલુકા પંચાયતમાં કરી.
એટલે
જિલ્લા આઈસીડીએસમાં,
આઈસીડીએસ વિભાગ.
અહીંયા આપણો આવવા માટે પોલીસ ફરિયાદ કરી છે કે કેમ પોલીસ?
ના, અમે નથી કરી.
તમે નથી કરી? હે, અને કોને પોલીસ?
ના. તાલુકા કચેરીથી આવી.
તાલુકા કચેરી એટલે સીડીપીએ બોલાવી છે પોલીસ?
સીડીપી.
એ તો હે ને અરજી તો.
એવું છે, તમને ખબર નથી પોલીસની? તમને ખબર નથી મતલબ?
ના.
એવું છે.